જય મહારાજ શ્રી સંતરામ મંદિર એટલે સેવાનું પ્રતિક અને જનસેવા એ જ પ્રભુ સેવા જેનો માનવ મંત્ર છે મંત્રમ મંદિર દ્વારા સાથે મેડિકલની સાથે શૈક્ષણિક સેવાઓ પણ આપવામાં આવે છે અને એમાં જ આજે એક પગલું આગળ વધી રહ્યા છે એટલે કે અદ્યતન પ્રયોગશાળા શરૂ કરી રહ્યા છે વા કોમ્યુનિકેશન અમદાવાદ અને ડોક્ટર વિક્રમ સારાભાઈ આ બંને ભેગા થઈ એમની જે ઇન્સ્ટિટ્યુટ છે એ બંને ભેગા થઈ અને અહીંયા એક સરસ અદ્યતન પ્રયોગશાળા કરી આપવામાં આવેલી છે પરમ પૂજનીય મહંત શ્રી રામદાસજી મહારાજ નું એક ધ્યેય કે સર્વે ભવંતુ સુખી ના નિર્ગુણદાસજી મહારાજ કાયમ કહે કે આપણે જે કંઈ કરીએ છીએ એ બધા જ માટે છે સમાજના બધા જ લોકો એનો ઉપયોગ કરી શકે એમ આજે મહારાષ્ટ્રીએ કહ્યું કે આ પ્રયોગશાળા એ નગર નડિયાદના બાળકો માટે છે નડિયાદની તમામ શાળાઓને હું અપીલ કરું છું કે જ્યાં જ્યાં પણ પ્રયોગશાળા નથી અથવા તો આવા અદ્યતન સાધનો નથી તે બાળકોને અહીંયા લાવી શકે છે અને અહીંયા એમના બાળકોને પ્રયોગો કરાવી શકે છે એના માટે વિના મૂલ્યે પૂજ્ય મહારાષ્ટ્રીએ સેવાઓ પ્રાપ્ત થાય એવી વ્યવસ્થા કરી છે જય મહારાજ નમસ્તે મારું નામ છે ડોક્ટર નમ્રતા દવે હું વિક્રમે સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં પ્રોગ્રામ ઓફિસર સાયન્ટિસ્ટ સી તરીકે કામ કરું છું અને આજે બા પ્રોજેક્ટ છે એની કોઓર્ડિનેટર છું આ અમારું 45મો વા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અમે સેટઅપ કર્યું છે આની પાછળનું હેતુ છે કે છોકરાઓમાં વૈજ્ઞાનિક અભિગમ જાગે અને અનુભવલક્ષી શિક્ષણથી એ લોકો વિજ્ઞાન અને ગણિતના સિદ્ધાંતોને સમજી શકે અને વિજ્ઞાન અને ગણિતના ક્ષેત્રમાં આગળ વધે એ અમારી એ અમારી ધારણા છે અને આજે અમારી લાભ છે એ નેશનલ એજ્યુકેશન ટેકનોલોજી એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ એ ઉપર આધારિત છે જેનાથી છોકરાઓ સ્ટેમના કોન્સેપ્ટ છે સાયન્સ અને મેથેમેટિક્સના કોન્સેપ્ટ ધોરણ છ થી ધોરણ દસમાં જે આવે છે એને શીખી શકે છે અને સમજી શકે છે આ લેબમાં અમે જુદા જુદા મોડલ્સ જેમ કે હ્યુમન ટોર્સો છે ટેલિસ્કોપ છે ડ્રોન છે માઇક્રોસ્કોપ છે મેથેમેટિક્સના ઘણા બધા ટીચિંગ લર્નિંગ મટીરીયલ છે સ્કેલેટલ સિસ્ટમ છે સ્પેસીમેન્ટ છે એવા ઘણા બધા મટીરીયલ અમે આપ્યા છે જેનાથી છોકરાઓ એને જાતે પકડીને સમજી શકે છે અને જે પણ સિદ્ધાંતો છે એને ગોકવા કરતા એની ઉપર એને સમજી શકે છે